Hello friend, welcome to my cooking blog. અને તમે જુઓ છો, આ એક નવીન પ્રકારનું શાક બનાવી રહી છું, તો તમે પણ બનાવજો. અને ખીચડી આરે કે દાળ ભાત આરે આ શાક બહુ જ મજા આવે છે, તો તમે જરૂર ટ્રાય કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો, વિડીયોને લાઇક અને શેર કરજો અને તમને રેસીપી ગમે તો કોમેન્ટ પણ કરજો. તો જો એના માટે મેં અહીંથી પહેલાં તેલ મૂકી દીધું છે અને ગરમ તેલમાં આપણે જે બટેકાની છીણ હોય છે એ લઈ લીધી છે અને બટેકાની છીણને આપણે તેલમાં ફેરવીશું થોડી વાર માટે. બટેકાને છીણી અને થોડી વાર માટે પાણીમાં જ રાખી દેવા, કારણ કે નહીંતર કાળા પડી જાય છે એટલા માટે. તો મેં આ બધી છીણને હવે આપણે તેલમાં જે રીતે આપણે તળી છીએ વેફર કે એવું કંઈ, એવી રીતના ચિપ્સ જે બનાવી ત્યારે એવી રીતના આપણે તળી લઈશું થોડી વાર માટે. અને બધી જ એકદમ જુઓ સરસ રીતે થઈ જાય બ્રાઉન જેવી, વધારે પડતી નહીં પરંતુ. અને તમે આમાં થોડું નિમક પણ નાખી દેવાનું અને સાઈડમાંથી જે ચોંટી જાય છે એના માટે થોડી થોડી વાર હલાવતું રહેવાનું. અને જુઓ આપણી આ જે ચિપ્સ સોરી ખમણ છે બટેટાનું એ તળાઈ ગયું છે અને આ રીતે તેલમાંથી કાઢી લેવાનું. અને બધું જ ખમણ આ જ રીતે તમે જેટલું બનાવવું હોય એ માપ પ્રમાણે લઈ શકો. મેં બે બટેકા લીધા હતા અને જો આ રીતે ચોંટી જાય છે તો સહેજ ઉખેડી લેવાનું. અને હવે આપણે ફરીથી એ જ કઢાઈમાં થોડું વધારે તેલ મૂકશું અને હવે તેલ ગરમ થઈ ગયું છે એટલે આપણે એમાં રાઈ, પછી જીરું અને પછી આપણે એમાં હિંગ પણ નાખીશું અને આ લસણની પેસ્ટ. જુઓ અધકચરું ખાંડેલું છે લસણ, તો લસણની પેસ્ટ પણ આપણે એમાં નાખીશું. અને તમે આદું પણ ખમણીને નાખી શકો. મેં જિંજર પાવડર નાખ્યો છે એટલા માટે મેં આદું ખમણીને નથી નાખ્યું. અને આ રીતે લસણને આપણે સહેજ વાર તેલમાં ચડવા દઈશું, પછી આપણે આદું અને મરચાં પણ નાખીશું. અને આદું અને મરચાં એકદમ સરસ રીતે ચડી જાય તેલમાં એટલે આપણે એમાં ડુંગળી પણ નાખી દઈશું. ડુંગળી તમે આ રીતે કટકા પણ કરી શકો અથવા તો તમે જે રીતે આપણે ખમણ કર્યું હતું બટેકાનું એ રીતે ડુંગળીની લાંબી લાંબી ચીરો પણ અથવા તો ખમણીને પણ નાખી શકો. અને ડુંગળી આપણે બ્રાઉન રંગની થાય ત્યાં સુધી તેલમાં ફેરવીશું. અને પછી આપણે બધા જે રૂટીન મસાલા હોય એ મસાલા પણ કરીશું. તો સૌથી પહેલાં તો આપણે નમક નાખી દઈએ, જેથી કરીને ડુંગળીને ચડતા વાર ન લાગે અને એકદમ ચડી જાય, અને થોડી થોડી વારે હલાવતા રહેવાનું. અને હવે આપણે એમાં ટામેટાં નાખી દઈશું. અને એકદમ સરસ ગ્રેવી બનાવી લઈશું. અને હવે આપણે એમાં મસાલા કરી લઈએ. તો સૌથી પહેલાં તો આપણે હળદર ઉમેરીશું, પછી આપણે ધાણા જીરું પાવડર, પછી ગરમ મસાલા પાવડર. અને હવે આપણે બધા મસાલા થઈ ગયા છે. હવે આપણે એમાં થોડી કાશ્મીરી ચટણી પણ ઉમેરી દઈશું અને આ રીતે ફરીથી હલાવશું અને મસાલા નીચે બેસી ન જાય એનું ખાસ ધ્યાન રાખીશું, કારણ કે આપણે જે બટેકા જે બનાવ્યા હતા, આપણે જે તૈરા હતા એમાં જ આ મૂકેલું છે. તો અને હવે આપણે એમાં થોડી, જુઓ તમે, દહીં નાખી દઈશું થોડું, સોરી થોડું થોડી કહેવાય ગયું. અને થોડું દહીં નાખીશું એટલે એકદમ સરસ ગ્રેવી બની જશે. અને ફરી વખત તમને યાદ કરાવી દઉં કે ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરજો અને વિડીયોને લાઇક અને શેર કરજો. અને હવે આપણે જે બટેટાનું છીણ આપણે તેલમાં આપણે જે થોડી વાર માટે ફેરવી લીધું હતું અને એકદમ સરસ કૂક કરી લીધું હતું, હવે આપણે એને આ રીતે બધી જ ગ્રેવીમાં ભેળવી દઈશું અને થોડી વાર માટે રહેવા દઈશું. અને આ શાક જે છે એ એક નવીન પ્રકારનું શાક થાય છે. આ પુડલા, પરોઠા અથવા તો ખીચડી અને દાળ ભાત હારે બહુ જ સરસ લાગે છે, ખીચડી હારે અને દાળ ભાત હારે. તો તો તમે જરૂર ઘરે ટ્રાય કરજો. જુઓ, એકદમ દેખાવ પણ એટલો જ મસ્ત છે. અને મહેમાન આવે અને બનાવ્યું હોય કોઈ ગેસ્ટ માટે તો એ પણ વિચારતા થઈ જાય કે આ શેની સબ્જી એવી છે. ખરેખર તમે જરૂર ટ્રાય કરજો ઘરે. જુઓ છે ને, એકદમ મસ્ત મસ્ત લાગી રહ્યું છે ને. અને જો મેં પણ આ ખીચડી હારે લઈ લીધું છે અને હવે બધા જમવા બેસી ગયા છીએ અમે. તો ચાલો, જય શ્રી કૃષ્ણ, રાધે રાધે અને thanks for watching, વિડીયોને એન્ડ સુધી જોવા માટે. અને એકદમ મસ્ત મસ્ત બને છે શાક, તો તમે ઘરે જરૂર ટ્રાય કરજો.